હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? નમસ્કાર. જો અત્યારે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે છે ને મારી ભત્રીજીનું અન્નપ્રાશન રાખેલું છે. એના 6 મહિના પૂરા થવામાં જે 2-3 દિવસ બાકી છે, પણ કીધું મારે જવાનું છે ને રાજકોટ, એટલે આજે ગોઠવવાનું છે. અત્યારે ધીમો ધીમો વરસાદ આવે છે. મમ્મી પપ્પા ને ભાઈની બધા વાડીએ ગયા છે, બંને ભાભી ઉપર છે. તો મેં કીધું લાઈ સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો અને આજે અમારી મેરેજ એનિવર્સરી પણ છે, એટલે હાર્દિક તો રાજકોટ છે, હું અહીંયા છું. મારે આવતીકાલે નીકળવાનું છે. તો સારું, તમે બ્લોગમાં બન્યા રહેજો.
જો ઓલો પડ્યો.
કાબડિયા બોલે. હાય હાય હાય.
હા, લઈ પેટ.
કિલ્લા ચિલ્લા ચિત્યા બોલે.
આ શું હતું? વાઘ દિવસ હતો ને?
વાઘ દિવસ.
વાઘ છે કે સિંહ છે?
વાઘ.
વાઘ નથી, સિંહ છે બેટા. સિંહ દિવસ, લાયન ડે. એમ દોડા દોડી ન કરો બે. જશાન ભાઈ પડી જાહે, આ બાજુ આવી જા. બસ.
તુજે ખાઈ જાઉં, તુજે ખાઈ જાઉં.
એ ઘંટી ચાલુ છે. અહીંયાથી અમારું ગામ મસ્ત બતાય. બસ જશન ભાઈ પડી જાહે હવે. અત્યારે ઉપર આવ્યા, ચાલો હવે નીચે જઈએ. જો અત્યારે ઉપર આવી હતી ને તો બધું મારા, હું પહેલાં આપણા બધા ભણતા હોય ને ચોપડા મેં બધા રાખેલા છે, બધા વિષયના. તો એમાંથી જે જે મારે વાંચવા છે ને એ મારે રાજકોટ લઈ જવા છે, એટલે મેં કાઢ્યા છે. એમાં ગુજરાતી છે, 9-10ની વિજ્ઞાન છે. અત્યારે આ બધા પુસ્તકો બદલાઈ ગયા છે, અમારા વખતે આ હતા. પણ મને બહુ ગમે વિજ્ઞાન, ગુજરાતી, ઇંગ્લિશ. આ 10માનું વિજ્ઞાન છે. આ 12માની ગુજરાતી છે અને આ 10માનું ગુજરાતી, ઓલો ઇંગ્લિશ છે. અત્યારે 4, 3 ને 5 છે, એ લઈ જાઉં છું. એટલો પાછો વજન એ વધી જાય થેલામાં, એટલે પછી જ્યારે આવશું ત્યારે જે લઈ જવા છે લઈ જઈશ. મજા આવે પહેલાંનું બધું પાછું વાંચવી એટલે મસ્ત યાદ તાજી થઈ જાય બધું ભણેલું બધું એ જે સમય હતો બધો પાછો યાદ આવે. તો સારું, બ્લોગમાં બન્યા રહેજો.
કન્યા ઘરખો છે, એમાં નહીં આવે.
અહીંયા જોવો.
આવું સારું લાગે.
જો.
ખીર ખવડાવો, રાખો સમજીને જરાક દૂધ.
લે ખીર, તમારે જે ખવડાવો હોય. પેલા ખીર ખવડાવી ને પછી બીજું ચખાડશે.
હાથ પકડવા જ આવશે.
આ જોજો.
ઊભી રે, ઊભા રહો.
પેલા ખવડાવી દે ને પછી ખાલી ચમચીથી. પેલા ખવડાવી દે બસ, પછી ખાલી ચમચી રાખજે.
એમને થોડી રાખ સમજી.
આ થોડુંક જો.
બસ હવે અહીં જો હાલ છે તમ તાર. હા.
દિત્યા.
એને ખાઈ લેવા દો.
પછી મને
દિત્યા.
દિત્યા.
જજા.
આમ કરે ને તો એમ કરતા નહીં આવડે એટલે નો
જશન, તું લઈ લે હવે.
લોલીપોપ લઈ લે દીદી ભાઈ.
લઈ લે દીદી પાસે લોલીપોપ.
ખાઈ દાદા લોલીપોપ.
જશન, તું એક બાજુ ઉઈ લોલીપોપ ખા દેખાય.
લેવાનું ન હોય ભાઈ, મોઢે રાખવાનું રાખો, પકડી રાખો.
આઈ જોવો પપ્પા. દિત્યા.
દેજે.
એટલી બધું કેટલી વસ્તુ આવી યાર.
ચાલુ
સખાડો ને સખાડો.
દિત્યા.
એ લહરણું હોય પપ્પા, કેળું હોય.
આવી.
ચટાણાય જરાક.
થોડીક મને દેવો. થોડીક મારી બે થોડી થોડી. દિત્યા.
ટાઢો રોટલો થોડો કઈ નાખ.
નાખી દો, નાખી દો.
પછી આદિત્ય.
નવીનભાઈ સાઈડમાં બેઠા એટલે બધું આવી.
દીદીને ખવડાવો થોડુંક.
જો સવારે શું કહેવાય, અન્નપ્રાશન પૂરું થઈ ગયું, પછી બપોરે જમી લીધું, પછી મહેમાન આવ્યા હતા એટલે ઘડીક બેઠા, બધા બેઠા. અને અત્યારે 5 વાગ્યા છે. હવે અમારા માસીને ઘરે જવું છે. મારા નાના માસી છે ને અહીંયા જ રહેશે, અમારા ગામમાં જ તે, એટલે એના ઘરે જઈએ. હું ને મારા બે ભાભી જઈએ છીએ. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જો હું ને મારા બે નાના ભાભી એમ બે છે ને આગળ ચાલવા માંડ્યા, અને હવે મારા નાના ભાભી હમણાં મોટા ભાભી આવશે. વચ્ચે છે ને બેનપણી મળી ગયા ને તે ઊભા રહી ગયા હતા. હવે માસીને ઘરે પહોંચી ગયા. મહેમાન જોતા છે કુપાલી?
ઉભરે ઉભરે, હાથ લઈ લેજો, હાથ લઈ લેજો.
હાય કે.
હાય.
શું કરતી હતી?
બસ હજી આવીને જો નાસ્તો કરતી હતી.
ઠીક, ઓલા પણ ગઈ હતી સીવવા.
સીવણ ક્લાસમાં.
સારું સારું. આ બાજુ જો માસી છે. માસી શું કરે છે?
જો.
આ કુપાલીને હંસો છે. સીવવા જાય છે કુપાલી શીખવા. કઈ જગ્યાએ કુપાલી?
ગાયત્રી મંદિર, ચિત્રા.
ચિત્રા. આસપાસ ભાવનગરમાં હોય કમેન્ટ કરજો. ચિત્રાને જોઈ હોય તો.
હા,
તાર ક્લાસીસનું નામ શું છે?
બસ ઈ જ તે ગાયત્રી મંદિર જ તે અંદર.
હા, ત્યાં શીખવાડે છે ને.
અંદર શીખવા મંદિરમાં.
હું ત્યાં જ શીખી હતી, હું ત્યાં જ ગઈ હતી શીખવા.
હા,
જો કુપાલી લાવી મીઠું મોટું કરવાનું ડેરી મિલ્ક લાવી.
ડેરી મિલ્ક ખાઈ જાય છે.
ચાલો તમે બધા ડેરી મિલ્ક ખાવા. ઓમ નમઃ શિવાય. એમ તો આપણે કાલે સમૂહ અલા આપણે મેરેજમાં મળ્યા હતા નહીં કુપાલી?
હા, મળ્યા હતા.
જો આ માસીની મોટી દીકરી છે, પછી હજી નાની એની નાની બેન છે ને એ ભાવનગર હિમાલયા મોલમાં જાય છે, એટલે એ સાંજે ઘરે આવશે, માસા લેવા જશે. અને પછી આપણે કાં તે દિવસે વ્લોગ ઉતાર્યો ને પછી વળતે દિવસે સમૂહ મેરેજનો નહોતો ઉતાર્યો, બહુ મોડા પહોંચ્યા ને એટલે ટાઈમ જ નહોતો રહ્યો.
હા,
23મો સમૂહ લગ્ન હતો અમારા પ્રજાપતિનો.
અને 23 દીકરીઓ હતી.
હા, 23 દીકરીઓ હતી.
કિયાંશની આવે છે બે ભાઈઓ. જો આવ્યા, દોડતો દોડતો જ આવે. ટાટા કહી દે દિત્યા આવે.
દીતુ, ટાટા કહી દો. ટાટા ટાટા દીકુ, ટાટા.
ઘણું બેઠા છીએ, હાલો હવે જઈ ઘરે.
આવજો પાછા.
હા, પછી પાછા મળશું.
કદી તું કેજો પાછા મળજો પાછા.
Tata, bye bye.
Bye bye.
લેવા માંડી લે.
હા, જો આ મારી માસી જ છે, મારી મમ્મીના માસીની દીકરી છે, એટલે એમ માસી જ કહીએ.
ખાટલો પણ સેલો કાઢ નાખ. દેખતા દેતો
આ જો અમારી શેરી.
હાલો, આવજો ને.
આ માસીનું ઘર છે, માસી જાય છે.
આવજો.
ટાટા, bye bye.
Tata.
પાછા મળશું કયો માસી?
એ હા, હવે મળશું. હવે આવજે હાથ નાખી.
હા, આવીશ.
હાલ નકર બે.
પછી હવે માસી ઘરે જાવ ને. દીતુ જો આવે. દીતુ.